એ રામ.
અરે, આમ પકડી રાખ. આ ફેન્સિંગ તમે બનાવી?
હા, આ હરેક કામ ડ્રેગન છે.
આ ડ્રેગન છે, શું છે? અચ્છા.
આ ભુજના ડૉક્ટરની વાડી છે.
હા હા
આપણા મિત્ર છે.
બરાબર.
આખી તૈયાર આપણે જ કરી દીધી મતલબ. બહુ જેન્ટલમેન માણસ છે.
સરસ.
આ બધું કામ આપણું કરેલું હોય.
હા હા આ બંગલી બંગલી બધું?
બધો બધો ટોટલ હરેક કામ.
વાહ.
આ જે દેખાય બધી હા, રાખી દે.
અહીંયા રાખી દે ગાડી?
હરેક સિસ્ટમ આપણી તૈયાર કરેલી.
હા હા. જય માતાજી ફ્રેન્ડ્સ, અહીંયા કને આ રીતનું સ્વિમિંગ પુલ પ્લસ આવી રીતના જે આ બનાવ્યા છે હોજ, આ બહુ જબરજસ્ત કામ છે. અને અહીંયા કને ફાર્મ હાઉસ અને ફાર્મ હાઉસ પર આ રીતના જે પણ ડ્રેગન તમે જોઈ રહ્યા છો, બરાબર? આ બધું જ કાર્ય છે ને મારા મિત્ર મહાદેવભાઈ કરે છે. અને કોઈ પણ જાતનું ફાર્મ હાઉસ બનાવવાનું હોય કે કાં કોઈ પણ જાતનો સ્વિમિંગ પુલ બનાવવાનું હોય કે કન્સ્ટ્રક્શનનું કોઈ પણ કાર્ય હોય તો મહાદેવભાઈ બહુ જબરજસ્ત કાર્ય કરે છે અને બધું જ કાર્ય છે ને એકદમ ગેરંટી સાથે કરે છે. કારણ કે એક વખત એમણે જે પણ કામ કરી નાખ્યું એ કામમાં ફરી વખત જોવાનું આવતું નથી એમ. આજ સુધી એમણે લગભગ નહીં નહીં તો 300-400 અલગ અલગ જગ્યાએ કામ કર્યું છે અને આજ દિવસ સુધી એમના કામની અંદર કોઈ પણ ફાર્મ હાઉસના કામ હોય કે કોઈ પણ ફેન્સિંગ હોય કે કન્સ્ટ્રક્શનની કોઈ પણ વાત હોય તો એ જોરદાર કરે છે અને પાછું એ ફિનિશિંગ સાથે કરે છે, ક્વોલિટી સાથે. કારણ કે ક્વોલિટી સાથે છે ને એ ક્યારે કોમ્પ્રોમાઇઝ નથી કરતા. તો એ મહાદેવભાઈ સાથે જાણશું કે મહાદેવભાઈ કે કઈ રીતના કાર્ય કરે છે અને કેટલી એક્ટિવિટી કરે છે. મહાદેવભાઈ, આ તમે જે ફાર્મ હાઉસ બનાવો છો અને આ જે એક્ટિવિટી કરી રહ્યા છો તો આની અંદર કેવી રીતના તમે કાર્ય કરો છો? મતલબ તમને આખે આખો કોન્ટ્રાક્ટ એ લોકો આપી દે છે કે પછી માલ સામાન એ લોકો આપે છે ને કેવી રીતે કરો છો?
ના મહારાજ, અમે રહીએ છીએ Chobari.
હા.
કામ ધંધા કરીએ છીએ અંજાર, ગાંધીધામ અને ભુજ.
બરાબર.
પણ વર્ષોથી કરીએ રહ્યા અને માણસ વિશ્વાસે આપી દેતા હોય.
હા.
વરીને ચક્કર મારવા આવતા નથી, માલ મટીરિયલ સાથે બધું આપે.
અચ્છા, માલ મટીરિયલ બધું તમારું?
અને હરેક વસ્તુ નકશા આપણે બનાવી.
હા.
આખો
એટલે આ જે રીતના આર્કિટેક્ટ એન્જિનિયર બનાવે એ રીતના બધા.
બધો આખો તૈયાર કરે.
હા હા એનું નામ શું છે નાના ભાઈનું?
બધો એ પ્રભુભાઈ છે.
પ્રભુભાઈ, જય માતાજી. પ્રભુભાઈ, કેમ છો? પ્રભુભાઈ, તમે પોતાની રીતે જાતે જ આ સમજી લ્યો કાર્ય કરો છો એટલે કેટલા જવાબદારીપૂર્વક કરો છો, ખરેખર ખુશી થાય છે જોઈને એમ. બરાબર.
હા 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 સરસ સરસ. અને આમાં અચ્છા, હા હા
માસ્ટરી આ ભાઈની છે. ટોટલ નકશો પણ એ તૈયાર કરે.
હા હા
આખું ફાર્મ હાઉસ રેડી કરી આપે.
હા હા બરાબર. ખાલી એ લોકોને કહેવું પડે કે આટલા વસ્તુમાં આ કામ કરવાનું છે એમ. સાઈઝ આપી દે, બરાબર છે. સરસ. અને સમય આપી દે કે આટલા સમયની અંદર પૂરું કરવાનું છે, અને જેટલા સમયની મર્યાદામાં પૂરું કરવાનું હોય, કોઈ પણ કામ, જેમ કે કાંઈ મંદિર બનાવવાનું હોય, ફાર્મ હાઉસ બનાવવાનું હોય કે મોટા બંગલા કે બિલ્ડિંગ બનાવવાની હોય, કોઈ પણ વસ્તુ તમે કરી આપો ને?
ટોટલ કરી આપીએ, પણ 6 મહિના અગાઉ કહેવું પડે, વેટિંગ એટલું છે.
બરાબર ને? અચ્છા, 6 મહિના આગળ કહેવું પડે, બરાબર છે. તો આવી રીતના આપણે મહાદેવભાઈથી આપણે જાણ્યું કે મહાદેવભાઈ કેટલું સરસ કામ કરી રહ્યા છે અને આ રીતના બધું જ કામ પરફેક્ટલી એમની નજરની નીચે જ બિલકુલ હાથે જાતે જ સાઈડ ઉપર ઊભા રહી અને બધું કાર્ય કરાવે છે. તમે જોઈ શકો છો અહીંયા કને. તો આ રીતનો આખે આખો માહોલ બન્યો છે. પછી ફાર્મ હાઉસ ઉપર તમારે જે ટાઈપનું ફેન્સી સ્વિમિંગ પુલ બનાવવું હોય તો એ સ્વિમિંગ પુલ પણ એ બનાવી આપે છે. તો આ રીતનું એક સરસ કાર્ય કરી રહ્યા છે. તો તમને આગળનો પ્લાન હું બતાવું છું કે કેવી રીતનો એ પ્લાન છે એ, બરાબર. અને અહીંયા કને આ જે ડ્રેગન છે, તો ડ્રેગનનું પણ કામ એમણે પોતે જ કરેલું છે અને આખે આખું તૈયાર કરી આપે એમ. કોઈ પણ વ્યક્તિને અગર ફાર્મ હાઉસ બનાવવાનું હોય તો તમે જોઈ શકો છો, આ રીતનું કાર્ય એ પોતે જાતે જ કરી આપે છે. આ કેટલું સરસ કાર્ય છે, જેવો તો અહીંયા કને. અને આની જે તમે આ બનાવ્યું, આની વેલિડિટી કેટલા વર્ષ સુધી હશે એમ કે?
હા હા આનું આમ તો 25-30 વર્ષ તો કાંઈ થતું જ નથી.
એમ ને? અચ્છા, સરસ. તો આ રીતના જો તમે આ આખે
પાછા આ બીજા કરતા અલગ છે આખો. આની અંદર જો આ જે પાઇપ નાખ્યો ને, પાઇપ તો ગોલ નાખે, અમુક ચોરસ થાંભલો નાખે.
હા હા, બરાબર.
થાંભલામાં એના રૂટ છે ને એ ઉપર રહી જાય, એટલે વાવાઝોડો કે પવન આવે તો એ આ ઝાડ છે એ નીચે પડી જાય.
હમ હમ અને આ ડ્રેગન ફ્રૂટ પણ આયુર્વેદિક માટે બહુ કામ આવે ને?
બહુ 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 એક નંબર છે.
હમ હમ ઓકે, સરસ. તો તમે જોઈ રહ્યા છો આ મહાદેવભાઈની એક્ટિવિટી છે અને એમના કાર્યો છે. તો બધા લોકો પ્રિફેર કરે છે કે અમે કામ ભલે થોડુંક મોડું થાય, બરાબર, થોડીક વેઇટિંગ લિસ્ટમાં રહે છે, પણ લોકો ક્વોલિટી કામ કરાવવાનું વધારે પ્રિફેર કરતા હોય છે. એટલા માટે જો ક્વોલિટી કામ કરાવવું હોય તો મહાદેવભાઈ પાસે થાય છે. અને મહાદેવભાઈનો મોબાઈલ નંબર હું આમાં નાખી દઉં છું, તો તમે જોઈ લેજો. મહાદેવભાઈનો મોબાઈલ નંબર છે. મહાદેવભાઈનો મોબાઈલ નંબર બોલો તમારો.
98253
હા, 98253 09112, બરાબર.
09112.
ના,
નાના ભાઈનો નંબર છે 87586 50766.
87586 50766, બરાબર.
અને વધારે પડતો નાના ભાઈનું જ કોન્ટેક્ટ કરવાનો, કેમ કે વધારે માસ્ટરી એની છે.
હાજી હાજી,
જે આ આખા નકશા બીજા ત્રીજા બધો રેડી કરવો એ એના હાથની વાત છે, એટલે વધારે પડતો કામ એ જ કરતો હોય છે.
બરાબર. 100%. તો આવી રીતે કોઈને પણ સ્વિમિંગ પુલ બનાવવાનો હોય, ફાર્મ હાઉસ બનાવવાનું હોય અને કોઈ પણ ફેન્સી કન્સ્ટ્રક્શન કામનું હોય તો મહાદેવભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ.